ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવેલ છે કે નહીં?
મારે એકસો તેત્રીસ જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે.
પીએમજે યોજના હેઠળ કેન્દ્ર સરકારની સ્પષ્ટ લાઈન છે.
અત્યારે તપાસ હેઠળ છે અને તપાસ એજન્સી પાસે છે. માનનીય અધ્યક્ષશ્રી,
કે ખ્યાતિ હોસ્પિટલ બાદ આવી અન્ય હોસ્પિટલો અને અન્ય તબીબો સામે આ પ્રકારની વાત સામે આવી હોય તો આપણે શું કાર્યવાહી કરી છે?
ઇઠ્યોતેરમાંથી બોતેરમાંથી માનનીય અધ્યક્ષશ્રી આજે પણ અઠ્યાવીસ હોસ્પિટલો અત્યારે સસ્પેન્શન હેઠળ છે.
કે ખ્યાતિ હોસ્પિટલની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ એ પછીના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કેટલી બાયપાસ સર્જરી કરવામાં આવી અને કેટલી એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી?
માન્ય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટ જે છે એના દ્વારા આ ખ્યાતિ હોસ્પિટલની પહેલાં કોઈ તપાસ કરવામાં આવી હતી કે કેમ?
પ્રજાનો વિશ્વાસ આ સરકાર ઉપર અને પીએમજેવાય ઉપર સહેજ પણ ઘટ્યો નથી.
પીએમજે યોજના હેઠળ કેન્દ્ર સરકારની સ્પષ્ટ લાઈન છે.
અત્યારે તપાસ હેઠળ છે અને તપાસ એજન્સી પાસે છે. માનનીય અધ્યક્ષશ્રી, એટલે એમાં વિશેષ હાલ કંઈ કહેવું અઘરું છે.
માન્ય શૈલેષભાઈ.
મને અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસે જાણવું છે કે પીએમજે યોજના હેઠળ કેન્દ્ર સરકારની સ્પષ્ટ લાઈન છે કે જે રાજ્યોમાં યોજના લાગુ છે ત્યાં ઇન્ફોર્મેશન એજ્યુકેશન એન્ડ કોમ્યુનિકેશન સેલની રચના કરવી જોઈએ. જો રચના કરવામાં આવે તો માન્ય મંત્રીશ્રી એનો જવાબ આપે. અને એમાં સાહેબ સ્પષ્ટ ગાઈડલાઈન છે કે આનો પ્રસાર પ્રચાર થવો જોઈએ. મંત્રીશ્રી એનો પણ મને જવાબ આપે.
માનનીય અધ્યક્ષશ્રી, ક્યાંક ઓડિટવાળો મુદ્દો છે જેનો જવાબ ભારત સરકાર સરકારે પણ અપલોડ કરેલો હતો. ગયા વર્ષે જ પ્રકાશિત રિપોર્ટ અનુસંધાને ભારત સરકાર, રાજ્ય સરકાર પૂરતો પ્રચાર પ્રસાર આપણે કરીએ જ છીએ. માનનીય અધ્યક્ષશ્રી, એજ્યુકેટ કરવાનો વિષય છે, એમાં હોસ્પિટલ પણ આવી જાય અને દર્દીઓ પણ આવી જાય, કારણ કે દર્દીઓ માટે આઉટ ઓફ પોકેટ એક્સપેન્સ ઘટે એના માટે રાજ્ય સરકારે અહીંયા આપણે શરૂઆત કરી હતી. અત્યારે દેશને પણ લાભ મળી રહ્યો છે. અને માનનીય અધ્યક્ષશ્રી, જે વાત કરી ખ્યાતિની, તો ખ્યાતિમાં જેટલા પણ એના સમયગાળા દરમિયાન જ્યારે એને એમ્પેલ એમ્પેનલ્ડ કરી અને એમ્પેનલ્ડથી જે આ બનાવ બન્યો ત્યાં સુધી એકત્રીસ મહિના જેવો સમય થયો અને એ સમયની અંદર જેટલા પણ કેસો એની આખી પદ્ધતિ હોય છે અને એ જે જૂની પદ્ધતિ પ્રમાણે આપણે એનું ઓડિટ પણ થતું અને ઓડિટ થયા પછી એમાં જ્યાં જ્યાં જરૂર લાગી ત્યાં આગળ એના ઉપર પેનલ્ટી પણ થઈ છે, દંડ પણ થઈ છે. અને જે છવ્વીસ કરોડનો વિષય છે માનનીય અધ્યક્ષશ્રી, એટલે આ તમામ એ ડેટા અત્યારે તપાસ હેઠળ છે અને તપાસ એજન્સી પાસે છે માનનીય અધ્યક્ષશ્રી, એટલે એમાં વિશેષ હાલ કંઈ કહેવું અઘરું છે.
માન્ય અમિતભાઈ,
માનનીય અધ્યક્ષ, આ પીએમ જય યોજના માટે પહેલા પણ કેગ દ્વારા નોંધ કરવામાં આવી હતી. આજે પ્રધાનમંત્રીજીના નામે યોજના હોય
અહીંયા અત્યારે હાલ મને લાગે છે કે પ્રશ્ન લાંબો પહેલો આપણે ઘણો બધો પૂછ્યો હતો. હવે હવે તમે ટુ the point પ્રશ્ન પૂછી લો ને એટલે એનો જવાબ મળી જાય.
એટલે જ ભર્યું. હું એ જ હું એટલા માટે જ માન્ય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટ જે છે એના દ્વારા આ ખ્યાતિ હોસ્પિટલની પહેલા કોઈ તપાસ કરવામાં આવી હતી કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, આદરણીય અમિતભાઈએ જે પ્રશ્ન પૂછ્યો છે કે ખ્યાતિ હોસ્પિટલમાં સાફું અને નાફું, હું તો નાફુનું પણ વાત કરીશ, જે ટ્રિગર જનરેટ થાય છે અને જે ખામીઓ માલુમ પડે છે એ માનનીય અધ્યક્ષશ્રી આપણું તંત્ર છે એને બરાબર ચકાસે છે. અને એનો પણ નિયમ છે કે અમુક જે કેસો ત્યાંથી આપણે જે પેમેન્ટ ચૂકવ્યું હોય અને ક્યાંય ક્ષતિઓ લાગે તો એ ક્ષતિઓ આપણે અહીંથી પણ અઢી ટકા, ત્રણ ટકા, અને હવે તો માનનીય અધ્યક્ષશ્રી આપણે હવે નવું કર્યું સાહેબ કે જે આપણું સાફું છે એ હાર્ટના હોય, ટીકેઆરના હોય કે કેન્સરના હોય, એવા જે મહત્વના જે સૌથી વધારે આપણે રકમો આ સારવારમાં ચૂકવીએ છીએ એના માટે દસ ટકા ઉપર એનું ઓડિટ કરવાનું નક્કી કર્યું છે માનનીય અધ્યક્ષશ્રી. અને આમાં પણ ખ્યાતિમાં પણ વખતો વખત સાફુના ટ્રિગર, નાફુના ટ્રિગર આપણે ચેક કર્યા પછી અને જ્યારે કે નાની મોટી વિષયો સાથે એ જનરેટ કરતું હોય, એ એ વાત એના કેગના રિપોર્ટમાં આવતા હોય તો એ કેગના રિપોર્ટનો પણ આપણે જવાબ આપી દીધેલો છે માનનીય અધ્યક્ષશ્રી. હું જો કેગના રિપોર્ટની વાત કરું તો આ પહેરાઓમાં માનનીય અધ્યક્ષશ્રી પ્રો ઓથોરાઇઝેશનમાં વિલંબ જોવા મળ્યો હોય, હોસ્પિટલ જે ક્લસ્ટર માટે એનએલ થઈ હોય તે સિવાયની સારવાર અપાતી હોય, હોસ્પિટલ સ્ટાફને ઇન્સેન્ટિવ વિતરણ કરવામાં ન આવેલ હોય, મૃત્યુના કિસ્સાનો ઓડિટ થયેલ ન હોય, પ્રી ઓથોરાઇઝેશનની તારીખ એડમિશન પહેલાંની હોય, એક દર્દીએ એક સાથે એકથી વધુ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો હોય, આધાર બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશનની નવી સારવાર આપી હોય, તે પ્રકારના જોવા મળ્યા.
એની સામે એક્શન લીધા કે કેમ એવું પૂછે છે માન્ય.
હજીજી હું આપને એ જ કહું છું સાહેબ, ઘણી વખતે આ ટોટલ ડેસ્ક ઓડિટ હોય છે માનનીય અધ્યક્ષશ્રી, એ ડેસ્ક ઉપર આવેલી એમને જે આખી યોજનાની અંદર જે એઆઈ જનરેટેડ હોય છે અને જે એમની પાસે એ જનરેટ થયા પછી જ્યાં જ્યાં એમને ક્ષતિઓ લાગી હોય તો એ ક્ષતિઓનો જવાબ પણ આપણે કેગનો અહેવાલનો આપી દીધો છે માનનીય અધ્યક્ષશ્રી.
માન્ય પ્રવીણભાઈ માળી.
માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી સાહેબ અને માન્ય મંત્રી સાહેબ અને વિભાગને અભિનંદન આપું છું કે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા ખ્યાતિ જેવી ઘટના ખબર પડી એટલે સુઓ મોટો કરી પણ એની સામે કાર્યવાહી કરી છે. માન્ય અધ્યક્ષશ્રી, આપના દ્વારા હું મંત્રીશ્રી જોડે જાણવા માંગુ છું કે ખ્યાતિ હોસ્પિટલ બાદ આવી અન્ય હોસ્પિટલો અને અન્ય તબીબો સામે આ પ્રકારની વાત સામે આવી હોય તો આપણે શું કાર્યવાહી કરી છે?
માનનીય અધ્યક્ષશ્રી, ખ્યાતિ હોસ્પિટલની ઘટના અગિયાર અગિયાર ચોવીસથી આજ દિન સુધી આ યોજના હેઠળ સસ્પેન્ડ અને પેનલ્ટી કરાયેલ કુલ બાવીસ હોસ્પિટલ છે. માનનીય અધ્યક્ષશ્રી, આખું લિસ્ટ છે માનનીય અધ્યક્ષશ્રી. અને કાર્યવાહી એના સમક્ષ જે પણ આપણને ખ્યાતિ પહેલા અને પછી લગભગ બોતેર જેટલી હોસ્પિટલોને આપણે સસ્પેન્ડ કરી હતી માનનીય અધ્યક્ષશ્રી. અને એ જે સસ્પેન્ડ કરી હતી હોસ્પિટલો, એમાં ઘણી વખત યોગ્ય ફાયર એનઓસી ન હોય, ઘણી વખત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક ખામી હોય, ક્યાંક જે સ્ટાફમાં ક્યાંક કમી હોય, આવા વિષયો અને ક્યાંક ટીકેઆર જેવો જો વિષય હોય તો ટીકેઆરમાં આપણે સિત્તેર ત્રીસનો રેશિયો કર્યો. જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવા માટે એના સિત્તેર ટકા અને બાકીની ઓર્થોની સારવાર માટેના ત્રીસ ટકાનો રેશિયો સાચવવો જોઈએ. આવા પ્રકારના વિષયોમાં ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલોને પેનલ્ટી થઈ હતી, પેનલ્ટી વસૂલ પણ કરી અને એમની પાસે આવી જે પણ કોઈ આપણને ક્ષતિ મળે તો એનું સેલ્ફ ડેક્લેરેશન લીધા પછી આપણી ટીમ જઈને ત્યાં તપાસ કરે છે અને તપાસ કર્યા પછી એને ફરીથી દંડ વસૂલી અને એને ફરી છૂટ આપીએ છીએ. ઇઠ્યોતેરમાંથી બોતેરમાંથી માનનીય અધ્યક્ષશ્રી આજે પણ અઠ્યાવીસ હોસ્પિટલો અત્યારે સસ્પેન્શન હેઠળ છે.
ડૉક્ટર તુષારભાઈ,
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી મંત્રીશ્રીને પૂછવા માગું છું કે ખ્યાતિ હોસ્પિટલની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ એ પછીના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કેટલી બાયપાસ સર્જરી કરવામાં આવી અને કેટલી એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી?
માનનીય અધ્યક્ષશ્રી, ચાર વિભાગમાં સૌથી વધારે રૂપિયા આપણે ચૂકવીએ છીએ. એક કાર્ડિયાકમાં ચૂકવીએ છીએ, ટીકેઆરમાં ચૂકવીએ છીએ, નિયોનેટલમાં ચૂકવીએ છીએ અને કેન્સરમાં ચૂકવીએ છીએ. અને માનનીય અધ્યક્ષશ્રી, લગભગ આપણે જે રૂપિયા ચૂકવીએ છીએ એના સાહીઠ ટકા જેટલા, સાહીઠથી પાસઠ ટકા જેટલા રૂપિયા કેવળ ને કેવળ આ ચાર મુખ્ય પ્રોસિજરમાં આપણે ખર્ચીએ છીએ. માનનીય અધ્યક્ષશ્રી, ગમે તેટલા આક્ષેપો કર્યા, ગમે તેટલા ઉબાળા કર્યા, પ્રજાનો વિશ્વાસ આ સરકાર ઉપર અને પીએમજેવાય ઉપર સહેજ પણ ઘટ્યો નથી.
આપે માન્ય માન્ય સભ્યશ્રીને જોતી હોય તો રાઇટિંગમાં પછી અમને વ્યક્તિગત આપજો. માન્ય અનિકેતભાઈ.
માન્ય અધ્યક્ષ, આપના માધ્યમથી હું મંત્રીશ્રીને પૂછવા માગું છું કે બાલારામ અંબાજી અભયારણ્યને ફરતે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવેલ છે કે નહીં?
માનનીય અધ્યક્ષશ્રી, બાલાજી અંબાજી અભયારણ્ય ફરતે ભારત સરકારના પર્યાવરણ વન વિભાગ, જળવાયુ પરિવર્તન મંત્રાલય, નવી દિલ્હી દ્વારા આઠ અગિયાર બે હજાર એકવીસના રોજ જાહેર કરવામાં આવેલ હતું.
બાલારામ અંબાજી અભયારણ્યને ફરતે ઇકો સેન્સિટિવ ઝોન બસો બ્યાસી પોઈન્ટ અડતાલીસ ચોરસ કિલોમીટર વિસ્તાર જાહેર કરવામાં આવ્યો હતો, જેની બાઉન્ડ્રીની હદથી ઝીરો કિલોમીટરથી ત્રણ પોઈન્ટ ફાઇવ કિલોમીટર અમલમાં હાલ છે. બાલાજી અભયારણ્યની ફરતે ઇકો સેન્સિટિવ ઝોન બનાસકાંઠા તથા સાબરકાંઠા એમ બે જિલ્લાના અમીરગઢ, દાંતા, પોશીના, પાલનપુર, વડગામ એમ પાંચ તાલુકા તેમજ અમીરગઢ વાઇલ્ડ લાઇફ કોરિડોરના વિસ્તારના એકસો તેત્રીસ જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. ઇકો સેન્સિટિવ ઝોન થયા બાદ કૃષિ તથા ખેતીવાડી આનુષાંગિક પ્રવૃત્તિઓ, રોજબરોજની પ્રવૃત્તિઓ, સામાન્ય પ્રજા પ્રવૃત્તિઓને વન વિભાગ મંજૂરીની જરૂરિયાત રહેતી નથી. માન્ય નથી જેવો કે કૂવો ખોદવો, વીજળી કનેક્શન લેવું, ગામ કે ખેતરમાં જવાનો રસ્તાનો કોઈ પણ સમયે ઉપયોગ કરવો, રસ્તાનું સમારકામ કરવું, ખેતરમાં મકાન બાંધવું, ગોડાઉન બનાવવું, તબેલા કે ગૌશાળા બનાવવી, ખેતરની ફરતે વંડી બનાવવી, વ્યક્તિગત સામૂહિક સામૂહિક કે સરકારી પ્રવૃત્તિ જેવી કે દવાખાના, આંગણવાડી, શાળા પંચાયતનું નિર્માણ કરવું, રાત્રિ અને દિવસ દરમિયાન ટ્રેક્ટર ચલાવવું, સિંચાઈ પદ્ધતિથી રાતને દિવસે ખેતી કરવી, ખેતરમાં રાત દિવસ ચોવીસ કલાક આવન જવન કરવું, કોઈપણ પ્રકારની ફસલ ઉગાવવી. તેમજ માનનીય અધ્યક્ષશ્રી, જે પ્રોત્સાહિત પ્રવૃત્તિ છે એની અંદર જેમાં મંજૂરી લેવાની એમાં પણ નથી, જેવા કે માનનીય વરસાદ અધ્યક્ષશ્રી વરસાદના પાણીનો સંગ્રહ કરવો, જૈવિક ખેતી કરવી, તમામ પ્રવૃત્તિઓ માટે ગ્રીન ટેકનોલોજી અપનાવવી, ગ્રામ્યના કારીગરો સહિત કુટીર ઉદ્યોગને પણ મંજૂરી લેવાની નથી, નવીનીકરણ રિન્યુએબલ ઉર્જા ઈંધણનો ઉપયોગ કરવો, કૃષિ વન કૃષિ વન નિર્માણ માટે બાગાયત હર્બલનું વાવેતર કરવું, ઇકો ફ્રેન્ડલી ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો, કૌશલ્ય વિકાસ, ખરાબ થયેલી જમીન જંગલના રહેઠાણમાં પુનઃસ્થાપન કરવા માટે, પર્યાવરણની જાગૃતિ માટે આ આ બધા મંજૂરી લેવાની નથી. પણ જેમાં મંજૂરી લેવાની છે કે જે નિયંત્રિત વિસ્તાર છે માનનીય અધ્યક્ષ, તેમાં હોટેલ રિસોર્ટના વ્યવસાયની સ્થાપના કરવી, બાંધકામની પ્રવૃત્તિ કરવી, બિન પ્રદૂષણકારી લઘુ ઉદ્યોગ કરવો, વૃક્ષોનું છેદન કરવું, વન પેદાશની પ્રવૃત્તિ ઉપર માટેનું બિન ઉપયોગી લાકડું જેવી પ્રવૃત્તિ, ઇલેક્ટ્રિક કોમ્યુનિકેશન ટાવર નિર્માણ તેમજ કેબલ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નાખવા, નાગરિક સુવિધાઓ સહિતના માર્કેટીય સુવિધા, હાલના રસ્તા પહોળા કરવા, મજબૂત કરવા કે નવા રસ્તાનું નિર્માણ કરવું, પહાડી ઢોળાવ અને નદીના કાંઠાનું રક્ષણ કરવું, રાત્રિના વાહન અવર જવર માટેના વાહનો એમાં ખેડૂતોને મુક્તિ આપવામાં આવી છે. ખેડૂતો પોતાના ખેતી કરવા માટે જતા જતા હોય તો એના માટે મુક્તિ આપવામાં આવી છે. સ્થાનિક સમુદાય દ્વારા ડેરી ફાર્મિંગ, એક્વાકલ્ચર, બાગાયત પદ્ધતિ ખોલવી, પ્રાકૃતિક જળાશય અથવા જમીન વિસ્તારમાં ગંદા પાણી શુદ્ધિકરણ, પ્રવાહી કચરાનો નિકાલ કરવો, વ્યાપારી નિષ્કામ અથવા સપાટી અને ભૂગર્ભ જળ માટે ખેતી અથવા અન્ય ખુલ્લા બોર, કુવા, ઘન કચરો વ્યવસ્થાપન માટે, વિદેશી પ્રજાતિઓનો પરિચય, ઇકો ટુરિઝમ, પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ, વ્યાપારી site sign board, hoarding board, hotel, balloon, helicopter, drone, micro microlights અને અન્ય હવે એરક્રાફ્ટ માટે માનનીય અધ્યક્ષશ્રી મંજૂરી લેવાની રહી છે. અને જે પ્રતિબંધિત વિસ્તાર છે માનનીય અધ્યક્ષશ્રી, એમાં એમાં મંજૂરી મળશે નહીં. એ
લગભગ ઇકો સેન્સિટિવ ઝોન અને ફ્રીજાઇલ ઝોન બંને લગભગ આવી ગયા હવે.
હા, એટલે પછી બધાને ખ્યાલ આવી જાય કે ભાઈ આમાં આમાં પ્રવૃત્તિ આપણે મળવાની નથી સાહેબ. મને અધ્યક્ષ, જેમાં મંજૂરી મળશે જ નહીં એવો જે વિસ્તાર છે એમાં ખાણ ખનીજ ખોદવું, પથ્થર કામ પથ્થર કાઢવા, પ્રદૂષણ ફેલાવે એવા ઉદ્યોગની સ્થાપના કરવી, મોટા હાઇડ્રોલિક પ્રોજેક્ટની સ્થાપના કરવી, કોઈ પણ જોખમી પદાર્થ ઉત્પન્ન કરે એવી પ્રક્રિયા ના કરે. હવે મને મને નથી ઘણા બધા એ છે કે તેની અંદર મંજૂરી મળશે નહીં.